ખેડૂત મિત્ર.
નમસ્કાર.
હવે આપણે નોઘણચોરામાં જે આ ભાઈ, તમારું નામ શું?
બાપભાઈ જુસફભાઈ વીછી.
હવે બાપભાઈ જુસફભાઈ વીછી છે, એને હવે રીંગણી વાવેલી છે. આજે આપણે તારીખ 26/7/2025. હવે એની રીંગણીમાં આવ્યો. હવે આપણે રીંગણીનો અભિપ્રાય લઈશું એની પાસે. આ રીંગણીમાં તમારી શું આશા હતી અને કઈ રીતના રીંગણીનો આટલો બધો ગ્રોથ ને સારો મળ્યો, કઈ રીતનાથી?
મને પિયુષભાઈ આ રીંગણીમાં કાંઈ આશા જ નહોતી. તો તમારી પાસેથી પ્રમુખ એગ્રોમાંથી હું લઈ આવ્યો મેઘા કીટ. મેઘા કીટ નાખ્યા પછી મને થોડુંક આમાં અનુકૂળ આવ્યું અને ફ્લાવરિંગ સારું આવ્યું. મેઘા કીટ બહુ સરસ કામ દે છે. એ નાખ્યા પછી મને આમાં થોડુંક આમ થયું કે જીવ આવ્યું કે હવે બરોબર છે આ રીંગણીમાં એમ.
જીવ આવ્યો. બરોબર. નકર પેલા રીંગણી કેવી હતી?
પેલા હાવ રીંગણી બેહી ગઈ હતી. કાંઈ હતું જ નહીં આમાં, કાંઈ એવું પાંદડા સુકાઈ ગયા હતા ને કાંઈ હતું જ નહીં. પછી મેં તમારા પ્રમુખ એગ્રોમાં જઈને મેં પિયુષભાઈ પાસેથી મેઘા કીટ લઈ આવ્યો. મેઘા કીટ નાખ્યા પછી આ થોડુંક આમ અનુકૂળ આવ્યું.
બરોબર. અને પછી મેં જે દવાના સ્પ્રે આપ્યા હતા બે ત્રણ, એના રિઝલ્ટ કેવા મળ્યા તમને?
એના રિઝલ્ટ સારા હોય. એનાથી આ જો ફ્લાવરિંગ સરસ આવ્યું છે.
જો ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો, અત્યારે ફાલ ચાલુ થઈ ગયો, જો ફૂલે ફૂલે આવી ગઈ છે, બરોબર. અને આપણે આટલામાં થોડોક ડેમો પણ કરાવેલો હતો ફ્લાવરિંગ માટે, એનું કામ સારું છે. અને મારો અભિપ્રાય, મારું નામ પિયુષભાઈ, પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલ, અને મારો મોબાઈલ નંબર 9979977795. તો દરેક કિસાન મિત્રો, આપણે મેગા કીટનું કામ સારું છે અને ઓલ ઇન વન છે, સોળે સોળ તત્વો આવે છે, જે છોડનું આખું બેલેન્સ જાળવી રાખે છે મેગા કીટ. તો મેગા કીટ નાખો, સારું ઉત્પાદન લ્યો અને સારામાં સારું પરિણામ મળશે તમને. અને એવું હું નથી કહેતો, પણ ખેડૂત મિત્રો કહે છે. તો ખેડૂત મિત્ર, શું કહેવાનું? મેં કહું છું એ પ્રમાણે રિઝલ્ટ મળે છે?
હા, ઓકે ઓકે, આ મેગા કીટથી સરસ રિઝલ્ટ આવે છે.
તો આભાર. જય જવાન, જય કિસાન.